આ ચોટીલાના ધારાસભ્યશ્રીએ જે પોલીસ ઉપર આક્ષેપ નાખ્યો છે તેમાં તમે શું શું કહેવા માંગો છો?
જય ભીમ, જય સંવિધાન, જય ભારત. મારું નામ મનીષભાઈ પરમાર. જી, ચોટીલામાં જાહેર સભા ઉપર જે ચોટીલાના ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણે જે પોલીસ ઉપર આક્ષેપ મૂક્યો અને બદનામ કરવા માંગે છે ગુજરાતની પોલીસને, ખરેખર ખોટું થઈ રહ્યું છે અને જનતાને પોલીસને સપોર્ટ કરી અને પોલીસ ભેગું સમર્થન દઈને આવા ભાજપના નેતાઓને એક એક સાથે મળીને ભાજપના નેતાઓને કહેવું પડે, તમે કેવા દૂધના ધોરેલ છો એ જનતા ઓળખે જ છે. અત્યારે તમારા મત માંગવા એ તમે ખોટી ગુજરાતને પોલીસને બદનામ કરી ખોટા મતનું મત મત માંગવા માટે તમે આવો ખોટો પ્રયત્ન ના કરો. અને હાલમાં તમારું પેટનું પાણી એટલે હીલું હોય છે કે તમારા ભાજપના કાર્યકર્તાઓની ગાડી ચેકિંગ થતી હોય એના હિસાબે તમારે તકલીફ પડતી હોય અને પોલીસ ખરેખર કામગીરી સારી કરી એવું એવું લાગી રહ્યું છે કે કાર્ય ભાજપના કાર્યકર્તાની ગાડી ચેક કરે અને એની અંદર કાંઈ પણ ગેરરીતિ થતી હોય અને બહાર આવતી હોય તેને લઈને શામજીભાઈ ચૌહાણ તેનું ભાજપના કાર્યકર્તાનું પડકું તાળી રહ્યું એવું લાગી રહ્યું છે. હાલમાં જે શામજીભાઈ ચૌહાણને એ ખબર નથી, ચોટીલાથી માંડીને રાજકોટ સુધી ખાલી એક નાની મોટી ચેક ચેકપોસ્ટ મૂકવામાં આવી છે અને બાવનથી વટી ગયા પછી રાજકોટની સરહદ આવે છે, તેમાં એક બામણબોર ચેકપોસ્ટ મૂકવામાં આવે છે. જ્યાંથી એમાં જિલ્લાની જિલ્લાના જિલ્લા પોલીસવાળા, ટ્રાફિક પોલીસવાળા ચેકિંગ કરી શકે છે. એ ગવર્મેન્ટ અને ભારત સરકારે તેને કાયદાનું જનતાને ભાન કરવાનો એને હક પૂરેપૂરો છે. એમાં કોઈ પણ હોય, કોઈ પણ પાર્ટીની ગાડી હોય, કોઈ પણ અધિકારી હોય, તેની ગાડી રોકી શકે છે અને દંડ પણ આપી શકે છે અને ગાડીનો મેમો પણ આપી શકે અને ગાડી શંકાસ્પદ હોય તો પણ ડિટેન પણ કરી શકે છે. આવી રીતના કોઈ ઉપર ભાજપવાળા આક્ષેપ મૂકતા પહેલાં પોતાની રાજનીતિ ઉપર કેટલો ભ્રષ્ટાચાર જઈ રહ્યો છે અને કેટલું ખોટું થઈ રહ્યું છે પોતાના મનને વિચાર કરવો પડે. હાલમાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને તાલુકો મૂળી, થાન, ચોટીલાની અંદર ગ્રામ્યની અંદર રોડ, રસ્તા, ગટરું, નાલા, કોદવેર અને અમુક ગામની અંદર પાણીની વ્યવસ્થા હાલમાં હોય નહીં, તેનું વિકાસના કામ ઉપર તમે ધ્યાન દો. ખોટો પોલીસ ઉપર તમે આક્ષેપ ન મૂકો. ગવર્મેન્ટ નિયમ અનુસાર જે પોલીસને કામગીરી કરવાની જે કરશે, કોઈ પણ હોય, સીએમથી માની કોઈ પણ મધ્યમ વર્ગનો માણસની ગાડી ચેક કરી શકે છે, એમાં કોઈ શંકાસ્પદ નથી. હું દિલથી પોલીસને સલ્યુટ અને સલામ કરું છું. તમે આવીને કામગીરી કરી રહ્યો, જનતા તમારી ભેગી જ છે. આવા નેતાઓ છે એને તમે કાયદાનું ભાન કરાવો અને બ્લેક કાચવાળા ગાડીઓમાં, નેતાઓની ગાડીઓ હોય, કોઈ પણ અધિકારીની ગાડીઓ હોય, તમારામાં ફરજ આવે તે બ્લેક કાચ કઢાવવા પડે, નંબર પ્લેટ લગાવવી પડે. કોઈ પણ કોઈ પણ ઠેકાણે કાયદો કાયદાનું કામ કરશે કે શામજીભાઈ ચૌહાણ હોય કે કોઈ પણ ભાજપનો કાર્યકર્તા હોય, નિયમ ભારતની અંદર હરકત લાગુ પડે. અમારા જે ડૉક્ટર બાબા સાહેબે સંવિધાન બનાવ્યું છે, એટલે આ ભાજપવાળાને અત્યારે થોડુંક તકલીફ પડતી હોય છે સંવિધાન હટાવવા માટે. એટલે અમે દલિત સમાજ, ક્ષત્રિય સમાજ, ઓબીસી સમાજ જે અમે સપોર્ટ કરી પોલીસને પૂરેપૂરો સપોર્ટ કરશું. અને ભાજપને આ વખતે એવું લાગી રહ્યું છે, કાંઈ ડરી ગયું એવું લાગશે. આ વખતે રાજકોટ સીટ અને સુરેન્દ્રનગર સીટ હાથમાંથી જવાની છે. જય ભીમ, જય સંવિધાન.